આજે છે ને દોસ્તો, મસ્ત આર્ટિકલ એ પણ ધોતી કોન્સેપ્ટમાં વેસ્ટર્નમાં લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આખું બ્લાઉઝ આખું છે ને હેન્ડવર્કનું એકદમ ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે, જોઈ શકો છો. અને દુપટ્ટો છે ને જોઈન્ટ રહેવાનો છે. વેસ્ટર્ન કલેક્શન, પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે અને નીચે ધોતી રે- રહેવાની છે. આ ટાઈપનો ધોતી કોન્સેપ્ટમાં એકદમ આર્ટિકલ છે ને અલગ રહેવાનું છે ને બે કલર ઓપ્શનમાં જોઈ શકો છો. બીજો કલર પણ તમને બતાવી દઉં છું. એકદમ નવું કલેક્શન રહેવાનું છે, જોઈ શકો છો. બંને કલર એકદમ અલગ રહેવાના છે. આ ટાઈપનું આખો કલર કોમ્બિનેશન રહેવાનું છે ને વર્કનું ફિનિશિંગ જુઓ, સિમ્પલ ને સોબર આખું છે ને હેન્ડનું વર્ક રહેવાનું છે અને આ ટાઈપનો નેટમાં દુપટ્ટો રહેવાનો છે. જો, મસ્ત આર્ટિકલ રહેવાનું છે અને નીચે છે ને ધોતી આપેલી છે. આ ટાઈપની ધોતી છે. કોન્સેપ્ટ એકદમ નવો રહેવાનો છે અને જો તમને પસંદ હોય બંનેમાંથી જે કલર અને ઓર્ડર કરવો હોય ને તો ઝડપથી screenshot લઈ લો જે કલર પસંદ હોય એનો અને મોકલી આપો અમારા WhatsApp નંબર ઉપર. બાકી પહેરાતા લુક પણ તમે જોઈ શકો છો, ડિફરન્ટ કલેક્શન રહેવાનું છે. આખું આર્ટિકલ એકદમ નવું અને માર્કેટ કરતા છે ને તમારે અલગ શોપિંગ કરવી હોય ને તો ક્યાં આવવાનું? Kankavati Fashion માં. તમારા માટે હરરોજ આવું જ નવું કલેક્શન લઈને અમે આવતા રહીશું અને ડેઈલી નવું કલેક્શન જોવા કંકાવટી ફેશનની આઈડીને ફોલો કરી નાખો. Thank you.